બનાસકાંઠાના ડીસા સ્થિત માલગઢ ખાતેથી જિલ્લા પ્રભારી તથા કેબિનેટ મંત્રીશ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો પીએમ કિસાન ઉત્સવ દિવસ ઉજવાયો હતો. આ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વર્ચ્યુઅલી માધ્યમથી ખેડૂતોને સહાય વિતરણ કરી કાર્યક્રમનું તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે યોજાયેલા પીએમ કિસાન ઉત્સવ દિવસનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં અંદાજે કુલ ચાર લાખ ખેડૂતોને વીસમા હપ્તા પેટે રૂપિયા બે હજાર લેખે કુલ રૂપિયા એંસી કરોડ સહાયની રકમ ડીબીટી મારફતે ચૂકવણી કરવામાં આવી હતી. Bureau report, Banas Ratna News.
આજનો દિવસ પીએમ કિસાન યોજના એટલે કિસાન ભાઈઓ માટેનો ઉત્સવનો દિવસ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા ચૂકવી દીધા છે અને અંદાજે ત્રણ કરોડ પંચોતેર લાખ એટલે ત્રણ ત્રણ લાખ પંચોતેર હજાર કરોડ રૂપિયા અત્યાર સુધીના ખેડૂતોના ખાતામાં આપ્યા હતા. આજે વીસમો હપ્તો હતો. સમગ્ર ભારતની અંદર દસ કરોડથી વધારે કિસાનોને વીસ લાખથી વધારે કરોડ રૂપિયા, વીસ લાખ પાંચસો કરોડ રૂપિયા આજે કિસાનોના ખાતામાં નાખ્યા છે. એ જ રીતે ગુજરાત સરકારે પણ બાવન લાખ ખેડૂતો માટે અગિયારસો કરોડ રૂપિયા દરેકના ખાતામાં આજે દરેકને મળ્યા છે. ખરેખર અનેક પ્રકારની કેન્દ્રની અને રાજ્યની અનેક યોજનાઓ અનેક યોજનાઓના કારણે આજે કિસાન મિત્રો બહુ ખુશ થયા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કરાયો છે એ સંકલ્પ સાથે આજે કિસાનો એ સંકલ્પ લઈને દૂર છેક છેવાડાના ગામડા સુધી ખાટલા પરિષદ કરીને આપણા બધાના સંકલ્પ પૂર્ણ થાય એ પ્રકારની વ્યવસ્થા ચોક્કસપણે થવાની છે.